વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના સીમળિયા ગામ પાસે દિવાળીની રાત્રે અર્ટિગા કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા ગાડી રોડની નીચેની સાઈડ પર ઉતરી જતા ઝાડ સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં બે લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જે કરુણ ઘટનાને પગલે પરિવારોમાં માતમ છવાઈ ગયો હતો. જાણવા મળતી વિગતો અનુસાર સંખેડા તાલુકાના બહાદુરપુરા ગામેથી સાત જેટલા મિત્રો કાર લઈ ડભોઈ આવ્યા હતા અને ડભોઈથી કામ પતાવીને બહાદુરપુર જતા હતા. તે અરસામાં રાતના સમયે સામેથી વાહનની લાઇટિંગના કારણે કાર ચાલક અંજાઈ જતા સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યું હતું અને સિમરિયા ગામ પાસે કાર રોડની નીચે ઉતરી જતા ઝાડ સાથે અથડાતા કારમાં બેઠેલા બે લોકોને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા. જેમાં દર્પણ ઉર્ફે રવિ સુરેશભાઈ વાળંદ, જે બહાદરપુરનો રહેવાસી છે, જેની ઉંમર એકત્રીસ વર્ષ છે અને બીજો યુવાન વજ્ર રાજેન્દ્ર શાહ ભક્તિનગર વાઘોડિયા રોડ વડોદરાનો રહેવાસી છે, જેની ઉંમર અઠ્ઠાવીસ વર્ષની છે. બંને યુવાનોના દિવાળીના પાવન પ્રસંગે મોતથી સમગ્ર પરિવારમાં દિવાળીની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ હતી.